આજે ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે એકસાઠ લીંબડી વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કિરીટસિંહ રાણા જેઓ પોતાના વતન ભલગામડા ગામે આ લોકશાહીમાં પર્વમાં પોતાનું મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચ્યા હતા અને પોતાનો મત આપીને મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાથે જ જ્યારે સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે અપીલ કરી હતી. ત્રીજા તબક્કાનું મતદાન છે અને લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. પ્રથમ બે કલાકમાં એટલે કે સાતથી નવ વાગ્યા સુધીમાં કુલ નવ પોઈન્ટ તેતાલીસ ટકા મતદાન થયું છે. લીંબડી શહેરના યશસ્વી યુવાનોએ પોતાના મતદાન માટે મતદાન મથકે પહોંચ્યા હતા અને લોકશાહીના પર્વમાં પોતાના મત સ્વરૂપે યોગદાન આપ્યું હતું.
આજે સાત તારીખ મતદાનનો દિવસ છે. અત્યારે જ વોટ આપીને હું આવ્યો છું. તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે આ લોકશાહીના પર્વને મનાવવાનો હોય, આપણે સૌ આપણો મત અધિકાર છે એ આપવો જોઈએ. અને આપ સૌને હું વિનંતી કરું છું કે આ લોકશાહીની ઢબે ખૂબ સુંદર વ્યવસ્થા છે. હું રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારના ચૂંટણી પંચના તમામ અધિકારીને ખૂબ ખૂબ આજે અભિનંદન આપી. ગરમીના ટાઈમમાં એમનો વ્યવસ્થા જે કરી છે અદ્ભુત કરી છે. કોઈ પણ વ્યક્તિને કંઈ અચાનક જરૂર પડી તો નાની મોટી દવા અને ટેન્ટ પણ નાખવામાં આવે છે, જેથી કરીને તાપ ન લાગે. આવી ગરમીમાં સારી સુવિધા આપવી એ લોકશાહીના આપણા આપણા કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખૂબ વ્યવસ્થા સારી કરી છે. હું તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે આપ આપનો મત આપીને આજે સાંજના છ વાગ્યા સુધી મતદાન ચાલવાનું છે. અત્યારે એક કલાક થઈ ગયો છે, સાત વાગે મતદાન શરૂ થઈ ગયું છે. આપ સૌ વધારે વધારે સારી ટકાવારીવાળું મતદાન કરો, પોતપોતાનો મત અપાવો. હું તમામને અપીલ કરું છું, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, નાગરિક તરીકે પણ અપીલ કરું છું કે આપનો કિંમતી અને પવિત્ર વોટ આપ દેવા અવશ્ય આવો એવી મારું નમ્ર વિનંતી છે.
સાહેબ, આપ શું માની રહ્યા છો કે છવ્વીસમાંથી છવ્વીસ કે સીટો?
કોઈ જાતની કોઈ શંકા નથી, GUJARAT માં છવ્વીસમાંથી છવ્વીસ જ આવવાની છે. ઉપરાંત ચારસો પાર એટલે કે કેન્દ્રમાં પણ, કેન્દ્રની સરકારમાં પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે એમને વિકાસના કાર્યો કર્યા છે, એમને વિશ્વાસ છે કે મારી પ્રજા જેનું કામ કર્યું છે એવી અનેક ગરીબ કલ્યાણ યોજનાઓ લાવીને, ગેરંટી આપીને, ગેરંટીવાળી યોજનાઓ પણ આજે અમલમાં મૂકી છે. એટલે લોકો ખૂબ ઉત્સાહભેર મોદી સાહેબને વડાપ્રધાન ત્રીજી વાર બેસાડવા માટે તનગણી રહ્યા છે. ત્યારે મારા જિલ્લામાં પણ, મારો જિલ્લો એટલે કે અમારા લોકસભાના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાને જંગી લીડથી આ જિલ્લો જીતાડશે અને મારો વિસ્તાર પણ જીતાડશે એવી સો ટકા ખાતરી છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.